ખોરાક, ઊંઘ કે બાળકનો ગ્રોથ?
જે તમે બધી વસ્તુ કોઈ દરેક વસ્તુનું એક અલગ ઇમ્પોર્ટન્સ છે.
કઈ રીતે ખબર પડે કે આ રડે છે તો એનું કારણ શું છે?
પેરેન્ટ્સને રેગ્યુલર સમજાવતા હોય છે, જો આઠ નવ પ્રોબ્લમમાં કોઈ પણ વસ્તુ તો પણ બાળક રડશે.
ઘન ખોરાક કે પાણી આપવાની શરૂઆત કરાતી હોય છે તો એ ક્યારથી આપવું?
તો તમે દાળનું પાણી, મગનું પાણી, ભાતનું પાણી સ્ટાર્ટ કરો.
જાતે ચાલતો નથી, જાતે ખાતો નથી કે જાતે બોલતો નથી.
ધીરે ધીરે બાળકને ટ્રેન કરતા જાઓ કે પોતે વસ્તુઓ કરતું થાય, તો આ ત્રણે ત્રણ વસ્તુનું સોલ્યુશન ઇઝીલી આવી શકે.
તો હેલ્ધીનેસ કોને કહેવાય? ખાલી શરીરના માપ પરથી?
હેલ્ધીનો મતલબ જ છે કે બાળકના બધા જ માઇલસ્ટોન યોગ્ય સમયસર આવતા હોય ને યોગ્ય રીતે યોગ્ય વજન વધતું હોય, નહીં કે વધારે વજન વધતું હોય.
એમને કયા રમકડા કે કઈ એક્ટિવિટી કરાવવી વધારે યોગ્ય હોય છે?
બાળકને થોડું ખુલ્લા વાતાવરણમાં નીચે રમવા લઈ જવું, ગાર્ડનમાં રમવા લઈ જવું અને બીજા બાળકો રમતા હોય એને જોવા દેવું.
બાળકને નવડાવવાનો કોઈ ક્રમ હોય છે ખરો?
નાહવા માટે તો કોઈ એવી ક્રમ કે ગાઈડલાઈન શોધાયેલી નથી કોઈ જગ્યાએ.
આ દરેક સમસ્યાનું સોલ્યુશન મેળવવા માટે આજે આપણે વાત કરીશું critical care specialist doctor Hardik Patel સાથે. હાર્દિકભાઈ, Health Granthમાં આપનું સ્વાગત છે.
Thank you.
બાળકે બાળકે તાસીર બદલે, પણ શરૂઆતના છ મહિનામાં એવા કોઈ લક્ષણો કે જો આ ન હોય તો તરત જ આપણે ડૉક્ટર પાસે જવું જોઈએ?
એટલે કોઈપણ બાળકમાં તમને ક્યારે પણ અજુગતું દેખાતું હોય, અમે સિમ્પલ પેરેન્ટ્સને સલાહ, તમને કોઈ પણ વસ્તુ અજુગતી લાગે કે જે નોર્મલ નથી લાગી રહી, એવી કન્ડિશનમાં ડેફિનેટલી પીડિયાટ્રિશિયનનો સંપર્ક કરવો જોઈએ. જેમ કે બાળક ઘણું રડી રહ્યું છે, શાંત જ નથી થઈ રહ્યું, તો કંઈક પ્રોબ્લેમ ચાલી રહ્યું છે, બાળક રડી રહ્યું છે, અથવા બાળક રડતું જ નથી, બાળક એકદમ શાંત પડી રહ્યું છે, મુવમેન્ટ ઓછી છે, એક્ટિવિટી ઓછી, તરત બાળકના ડૉક્ટર સંપર્ક કરવો. બાળક દૂધ માગ માગ જ કરે છે તો પણ સંપર્ક કરવો, અથવા બાળક પીતું જ નથી દૂધ તો પણ સંપર્ક કરવો. બાળક પેશાબ બહુ જ વધારે પ્રમાણમાં કરી રહ્યું છે અથવા બાળક પેશાબ કરતું જ નથી, એકદમ ઓછું કરી દીધું છે તો પણ સંપર્ક કરવો. બાળક દિવસમાં પોટી બહુ જ બધી વાર જાજા કરે છે અથવા તો પોટી જતી જ નથી તો પણ સંપર્ક કરવો. બાળકનું પેટ ફૂલેલું હોય એકદમ સો તો પણ એ એબનોર્મલ છે. સો કોઈ પણ વસ્તુ તમને એવું લાગે કે જે નોર્મલ કરતાં કંઈક ડેવિએટ થઈ રહી છે તો ડેફિનેટલી બાળકના ડૉક્ટરનો સંપર્ક કરવો જોઈએ. કોઈ વખતે બાળકને છીંકો આવી, શરદી થવી, ખાંસી થવી, તાવ આવવો, શ્વાસ લેવામાં તકલીફ પડવી, આ કોઈ પણ વસ્તુ જો એબનોર્મલ દેખાય તો આ તાસીરમાં કોઈ પણ નાના મોટા ચેન્જીસ થાય ઇમિડિયેટલી પીડિયાટ્રિશિયનનો સંપર્ક કરવો જોઈએ. એમાં ઘરે કોઈ દવા અથવા તો કોઈ સિરપ પડી છે અથવા તો કોઈ બાજુવાળા ઘરમાં કોઈ દવા પડી છે આપીને ટ્રાય ના કરવો જોઈએ, because જે એક વર્ષથી નાના બાળક છે એ પોતે બોલી નથી શકતા હોતા કે એમને એક્ઝેક્ટલી શું થઈ રહ્યું છે, અને એ જો પીડિયાટ્રિશિયન એને પ્રોપર અસેસ કરે તો મોટી કોઈ કોમ્પ્લિકેશનથી બાળકને બચાવી શકાય.
શરૂઆતના છ મહિનામાં માતા પિતાએ શેના પર વધારે ફોકસ કરવું જોઈએ? ખોરાક, ઊંઘ કે બાળકનો ગ્રોથ?
સી, શરૂઆતના છ મહિના બહુ અગત્યના હોય છે અને જે તમે બધી વસ્તુ કોઈ દરેક વસ્તુનું એક અલગ ઇમ્પોર્ટન્સ છે. જેમ કે ખોરાકની વાત કરીએ તો પહેલાં છ મહિનામાં એક્સક્લુઝિવ બ્રેસ્ટ ફીડિંગ રેકમેન્ડેડ કરવામાં આવે છે. એ પ્રોપર યોગ્ય માત્રામાં આપવું જોઈએ અને દર બેથી ત્રણ કલાકે બાળકને આપવું જોઈએ અને સાથે સાથે બાળકને બર્પિંગ કરવું જોઈએ. બીજી વાત કરીએ તો એની ઊંઘ, ઓબ્વિયસલી બાળકની ચૌદથી સોળ કલાક કે અઢાર કલાકની ઊંઘ હોવી જોઈએ, જેથી બાળકનો ગ્રોથ પ્રોપર થઈ શકે, એનું ડેવલપમેન્ટ સારું થઈ શકે અને ઇમ્યુનિટી પણ ડેવલપ થઈ શકે. અને ગ્રોથની વાત કરીએ સો ઘણી વખત લોકોના મગજમાં એવું જ હોય છે કે બસ વજન વધ્યું એટલે ગ્રોથ થયો, પણ એવું નથી હોતું. કોઈપણ બાળક જે મોટું થઈ રહ્યું છે એના માઇલસ્ટોન છે, જેમાં gross motor, fine motor, language અને સોશિયલ, ચાર માઇલસ્ટોન હોય છે. સો ચારેય માઇલસ્ટોન વધવા જરૂરી હોય છે. સો ગ્રોથ એટલે વજન ડેફિનેટલી ઇમ્પોર્ટન્ટ છે કે દર મહિને છસોથી આઠસો ગ્રામ વજન દરેક બેબીનું વધવું જોઈએ ઓન એન એવરેજ. સો એટલું વધતું હોય that means બાળકનું ફિઝિકલ ગ્રોથ સરસ થઈ રહ્યો છે. પણ સાથે સાથે છ મહિનાથી એક વર્ષ સુધી બાળકના બીજા માઇલસ્ટોન જેને કહીએ કે જેમ બાળક ત્રણ ચાર મહિનાનું થાય એટલે ઉલટું સુલટું થતાં શીખે, બાળક છ મહિનાનું થાય એટલે જરા બેસવાનું ટેકા સાથે અથવા તો ટેકા વગર શીખે, નવ દસ મહિનાનું થાય એટલે બાળક જરા ક્રાઉલિંગ કરતું થાય અથવા તો ઊભું રહેતું થાય સપોર્ટ સાથે, બારેક મહિનાથી ચૌદ મહિને બાળક ચાલવાનું શીખે. તો આ ગ્રોસ મોટર છે. ફાઇન મોટર છે કે જેમ બાળક થોડુંક મોટું થાય ચાર પાંચ મહિને એટલે એને થોડી ગ્રાસ્પિંગ ઇફેક્ટ, તમે કંઈક આપો તો પકડવાનો ટ્રાય કરે, થોડુંક મોટું થાય એટલે એ થોડુંક ફિંગર્સથી પકડવાનો ટ્રાય કરે, તો આ ફાઇન મોટર માઇલસ્ટોન છે. લેંગ્વેજ, બાળક જ્યારે લગભગ ત્રણ ચાર મહિનાનું થાય એટલે કુઈંગ સાઉન્ડ્સ આવે કે બાળક આપણે એમ કે મારી સાથે વાતો કરે છે, સો કુઈંગ સાઉન્ડ્સ આવવા જરૂરી છે. અને એકાદ વર્ષનું થાય ત્યારે બા બા મા મા એવું બોલતું થાય, મોનોસિલેબલ્સ જેને કહેવાય, સો આવું જરૂરી છે. અને સોશિયલ માઇલસ્ટોન કે કોઈ એમ કહે કે મારું બાળક મને જોઈને હસે છે, સો સોશિયલ સ્માઇલ ઓલમોસ્ટ ત્રણથી છ મહિને બાળકમાં આવી જતી હોય છે. સો ખાલી વજન ઉપર નહીં પણ આ બધા ચારે ચાર માઇલસ્ટોન પર ફોકસ કરવાની જરૂર છે.
સૌથી મોટો પ્રોબ્લેમ કે જ્યારે બાળક રડતું હોય તો કઈ રીતે ખબર પડે કે આ રડે છે તો એનું કારણ શું છે, એમને ભૂખ લાગી છે, ગેસ થયો છે કે બીજું કોઈ કારણ છે, તો એ બાબતે કઈ રીતે ખબર પડે?
ઇનિશિયલી કેવું હોય કે ઘણીવાર બાળક રડતું હોય અને બધા જ કન્ફ્યુઝ થઈ જાય પેરેન્ટ્સ કે ભાઈ રડવાનું કારણ શું છે, અને બધા જ પેનિક થઈને હોસ્પિટલમાં દોડતા આવતા હોય છે. અમે અમારા મોટાભાગના પેરેન્ટ્સને એડવાઇસ કરતા હોય છે કે તમે બાળકનું એક અસેસમેન્ટ કરો ઘરે, જ્યારે બાળક રડવાનું ચાલુ કરે તમે પહેલાં એને ફીડિંગ આપીને જોઈ જુઓ. જો બાળક ભૂખ્યું હશે અને રડતું હશે, જેવું તમે ફીડિંગ આપશો એટલે શાંત થઈ જશે. That means બાળક ભૂખની કારણે રડતું હતું. પણ જો તમે ફીડિંગ આપી રહ્યા છો અને પછી પણ શાંત નથી થતું તો એની પાછળના મુખ્યત્વે આઠ નવ કારણો છે, જેમાં અમે પેરેન્ટ્સને કહેતા હોઈએ છીએ કે ઉપરથી નીચે તમે બાળકને જરા ચેક કરતા જાઓ અને જે પણ કારણો એને તમે સોલ્યુશન લાવો તો પ્રોબ્લેમ પતી જશે. સો ઇનિશિયલી જે આપણા ફેસ ઉપર રહેલા કે જો નાકનું બ્લોકેજ હોય તો બાળકને ડેફિનેટલી શ્વાસ લેવામાં તકલીફ પડે, because આજે newborn બેબી છે એ લોકોને મોઢેથી શ્વાસ લેતા નથી, એટલે ઓબ્લિગેટ નેઝલ બ્રીધર છે એ લોકો, એટલે નાકથી જ શ્વાસ લઈ શકે. તો જેવું નાક બ્લોક થશે એ લોકો ક્રેન્કી થશે અને રડવા લાગશે અને ફીડિંગ પણ લેવાનું બંધ કરશે, because શ્વાસ લેવું કે દૂધ પીવું.
સો એની કારણે નાક બ્લોક થવાને કારણે બાળકો રડતા હોય છે. તો તમે જસ્ટ નાકમાં ટોર્ચથી તો જસ્ટ ચેક કરો ને જો નાક બ્લોક હોય તો તમે નાકના ટીપમાં નાખીને ક્લીન કરી શકો છો અને બાળક કમ્ફર્ટેબલ થઈ જશે. બીજું એ ઘણીવાર બોટલ ફીડિંગ બેબીઝમાં અથવા મધરને નિપલ ઉપર કોઈ ઇસ્યુ હોય તો ઓરલ થ્રશ થતા હોય છે. સો ઓરલ થ્રશ હોય તો જસ્ટ તમે મોઢામાં ઓપન કરીને જસ્ટ ટોર્ચથી જુઓ અને જો સફેદ વ્હાઇટ કલરનું જો થ્રશ બનેલી હોય, લેયર બનેલું હોય તો ઓરલ થ્રશની કારણે બાળક રડતું હોય, તો એની તમે ડૉક્ટર પાસે જઈને ટ્રીટમેન્ટ લો તો આપોઆપ બાળક શાંત થઈ જશે. ઘણીવાર કાનમાં સણકા આવતા હોય છે, કાનમાં રસી આવી હોય તો ઇન્ફેક્શન હોય તો પણ બાળક રડે છે. તો જસ્ટ તમે એ પણ પ્રોપરલી ચેક કરો કે કાનમાં કોઈ પ્રોબ્લેમ તો નથી થઈ રહ્યો. એમાં જો કોઈ રસી કે એવું હોય તો બાળકને ડૉક્ટર પાસે જાઓ, એ ટ્રીટમેન્ટ આપશે, શાંત થશે. આપણી ઘણી ગેરમાન્યતાઓ જેમ કે મેશ લગાવી, કાજલ લગાવી, બાળકની આંખો મોટી થાય, એની કારણે કન્જક્ટિવાઇટિસ થાય, આંખમાંથી પિયા વડે પાણી વળે એટલે પણ બાળક રડતું હોય છે. તો આ ચાર વસ્તુ જોઈ લો, જો ચાર નોર્મલ છે તો પછી તમે એનું અસેસમેન્ટ કરો કે પેટમાં ગેસ તો નથી ને. તો જો પેટ ટાઈટ હોય, ગેસ થયું હોય તો પણ બાળક રડે છે. તો ઘણીવાર ડૉક્ટર્સ પ્રિફર્ડ કોલિકેટ ડ્રોપ્સ કે જે હોય છે ચૂંકના ટીમ્પાએ આપતા હોય છે, એ તમે આપીને જોઈ જો શાંત ના થાય તો બાળક ડૉક્ટરનો નિષ્ણાતનો સંપર્ક કરો અથવા પીડિયાટ્રિશિયનનો સંપર્ક કરો. અને નીચે બટક્સના પાર્ટમાં અથવા પેશાબના ભાગમાં રેશિસ થયેલા હોય ઘણી વખત ડાયપર એપ્લાય કરવાની કારણે, તો એ પાર્ટમાં અગર લાલાશ હોય તો પણ બાળક રડતું હોય છે. સો નોર્મલી મેં આઠ નવ પોઈન્ટ પેરેન્ટ્સને રેગ્યુલર સમજાવતા હોય છે, જો આઠ નવ પ્રોબ્લમમાં કોઈ પણ વસ્તુ તો પણ બાળક રડશે.
બાળકને નવડાવવાનો કોઈ ક્રમ હોય છે ખરો? કારણ કે શિયાળામાં વધારે ઠંડી હોય તો બે ત્રણ દિવસે એકવાર નવડાવે અને જો ઉનાળો હોય તો એક દિવસમાં બે બે વાર નવડાવતા હોય છે. તો આના માટેનો યોગ્ય ક્રમ શું અને ક્યારે નવડાવવું જોઈએ, શું કરવું જોઈએ?
સો નાહવા માટે તો કોઈ એવી ક્રમ કે ગાઈડલાઇન શોધાયેલી નથી કોઈ જગ્યાએ, પણ વેધરની કન્ડિશન પ્રમાણે બાળકને નવડાવવાનો પ્લાન કરવો જોઈએ. જેમ કે શિયાળાનો સમય છે, ચોમાસાનો સમય છે, ઠંડુ વેધર છે, તો અમે પ્રિફરેબલી પેરેન્ટ્સને કહેતા હોઈએ છીએ કે બપોરે બેથી ચારના ટાઈમમાં જ્યારે થોડી ગરમી હોય ત્યારે બાળકને નવડાવો અને બહુ લાંબા ટાઈમ માટે એક્સપોઝ ના કરો. જે પણ એને માલિશ કરવી છે અથવા નવડાવવું છે અથવા મોઇશ્ચરાઇઝર લગાવવું છે, એ બધું અરાઉન્ડ શોર્ટ પીરિયડ કે દસથી વીસ મિનિટ સમયમાં પ્રોગ્રામ્સ એનો જે આખું પ્લાનિંગ છે એ તમે પૂરું કરી દો. અને જો ઠંડીનું વેધર હોય તો અમુક વખત જ્યારે વધારે ઠંડી હોય તો અવોઇડ કરો કે બાળકને નવડાવો. મે બી કોઈ વખતે પ્રિફરેબલી જ્યારે વધારે ઠંડુ હોય ત્યારે બે ત્રણ દિવસે એકવાર નવડાવો તો પણ ચાલી જતું હોય છે. અને ગરમીના સમયમાં ઘણી વખતે અમુક પેરેન્ટ્સ સવારે અને સાંજે બે ટાઈમ નવડાવતા હોય છે નવજાત શિશુને અથવા તો છ વર્ષ છ મહિનાથી નાના બાળકને. એ કરવું જરાય યોગ્ય નથી. ગરમીના સમયમાં પણ એકાદ વાર નવડાવવું, એની સાથે એને મોઇશ્ચરાઇઝર લગાવવું સફિશિયન્ટ હોય છે. બે વાર નવડાવવાથી એક પ્રોબ્લેમ થઈ શકે કે બાળક તમે ઠંડા પાણીથી નવડાવો છો, બાળક જેવું એક્સપોઝ થશે ગરમીથી એટલે ડાયુરલ વેરિએશન કે જેમાં ઠંડી ગરમીથી બાળક એક્સપોઝ થશે અને એની કારણે બાળકને પછી શરદી, કફ, નિમોનિયા થવાના ચાન્સ હોય છે. સો ઠંડીના વેધરમાં તમે મે બી કદાચ બે ત્રણ દિવસે એકવાર થોડોક સમય માટે નવડાવી દો, એ ચાલી જાય છે. અને ગરમીના સમયમાં નહીં બે વાર, એકાદ વાર એ યોગ્ય છે. અને એ પણ એમાં પણ બહુ જ લાંબા સમય માટે નહીં, પણ દસથી વીસ મિનિટની અંદર આખી જે નાહવાની પ્રોસેસ છે પૂરી કરી દો, જેથી બાળકને વેધરની કારણે થતા રોગો જેમ કે શરદી થવી, ખાંસી થવી, તાવ આવવો, કોઈ ઇન્ફેક્શન લાગવું એ અવોઇડ કરી શકાય.
તો બાળક છ મહિનાથી મોટું થાય કે એવું જ્યારે થાય ત્યારે એમને ઘન ખોરાક કે પાણી આપવાની શરૂઆત કરાતી હોય છે, તો એ ક્યારથી આપવું અને એઝ અ ડૉક્ટર તમે એ વિશે શું સલાહ આપો છો?
તો આ કોમનલી પૂછાતો સવાલ છે બેઝિકલી કે સર, બાળકનો ઉનાળો છે, મે મહિનો છે કે એપ્રિલ મહિનો છે, અમે પાણી પીવડાવી શકીએ? બાળક તરસ્યું તો નહીં રહે ને, એનો હોઠ સુકાઈ જશે, એનું ગળું સુકાઈ જશે? બહુ સિમ્પલ વસ્તુ છે કે તમે જે પણ બાળક છ મહિનાથી નાનું છે એને તમે બ્રેસ્ટ ફીડિંગ આપી રહ્યા છો. બ્રેસ્ટ ફીડિંગમાં નાઇન્ટી પર્સન્ટ પ્રપોર્શન પાણી જ હોય છે. સો એક્સ્ટ્રા પાણી આપવાની કોઈ જરૂર નથી. સપોઝ તમે પાણી આપી દો, શું થશે કે બાળકને તમે પચાસ એમએલ પાણી આપ્યું તો પેટ એનું પાણીથી ભરાઈ જશે, એ બ્રેસ્ટ ફીડિંગ ઓછું લેશે અને પાણીમાં કોઈ ન્યુટ્રિશન નહીં મળે. સો છ મહિના પહેલાં પાણી, પીવાનું પાણી જરા પણ રેકમેન્ડેડ નથી. છ મહિના પછી કદાચ તમે થોડું થોડું સ્ટાર્ટ કરી શકો છો. લિક્વિડ ખોરાકની વાત કરીએ તો કોઈ પણ એને વિનિંગ ડાયટ જે મેડિકલ ભાષામાં કહેવામાં આવે છે, વિનિંગ ડાયટ દરેક પેરેન્ટ્સને અમે એડવાઇસ કરતા હોય છે કે છ મહિનાનું પૂરું થાય પછી એને વિનિંગ ડાયટ ચાલુ કરો. અમુક લોકો ઘણીવાર ઘરડા લોકો કે ઉંમરવાળા લોકો ઘરમાં ઇન્સિસ્ટ કે ફોર્સ કરતા હોય છે કે હવે બાળક ચાર મહિનાનું થઈ ગયું, ઉપરનું ચાલુ કરી દો. સો ડૉક્ટર્સ તરીકે ડેફિનેટલી છ મહિના પછી રેકમેન્ડેશન છે કે બાળકને તમે ઉપરનું સ્ટાર્ટ કરી શકો છો, જેને વિનિંગ ડાયટ કહેવાય. એમાં બહુ એક સિમ્પલ ફિનોમિનન છે કે તમે બાળકને જ્યારે સ્ટાર્ટ કરો તો મધરનું જે બ્રેસ્ટ ફીડિંગ છે ને ઇક્વિવેલન્ટ વસ્તુ સ્ટાર્ટ કરો, કે મધરનું ફીડિંગ લિક્વિડ છે, વોટર છે, તો તમે દાળનું પાણી, મગનું પાણી, ભાતનું પાણી સ્ટાર્ટ કરો, નહીં કે સીધી દાળ ભાત ખીચડી કઢી સ્ટાર્ટ કરી દો. ઘણીવાર એવું થતું હોય કે જેવું દાળ ભાત ખીચડી કઢી દાળી આપવાનું સ્ટાર્ટ થઈ જાય, એ ના કરવું જોઈએ. સૌથી પહેલાં લિક્વિડ ફોર્મ કે દાળનું પાણી, મગનું પાણી, ભાતનું પાણી સ્ટાર્ટ થયું, એ જેવું ટકે પછી તમે સૂપ છે અથવા તો પ્યુરી ફોર્મ જે સેમી સોલિડ થોડું કહી શકાય, મિનિમલ લિક્વિડફાઈડ પણ થોડુંક સોલિડ હોય, સેમી સોલિડ જેવું, એ તમે સ્ટાર્ટ કરો. એ જેવું પચવાનું થાય પછી સેરેલેક ફોર્મમાં થોડુંક તમે પેસ્ટ ફોર્મમાં આપી શકો છો એને, અને એ ગ્રેજ્યુઅલી પચે પછી થોડુંક વધારે સેમી સોલિડ ફોર્મમાં થોડું થીક હોય એવું, જેમ કે રાગી છે, રાબ છે, થોડો શીરો છે, સોજી છે, ઉપમા, એ બધું આપી શકો. અને એ પચવાનું પ્રોપર સ્ટાર્ટ થાય પછી તમે દાળ ભાત ખીચડી કઢી ક્રશ કરીને બાળકને આપી શકો છો. આ રીતે ગ્રેજ્યુઅલી પ્રોસેસ થવું જોઈએ. બીજી ઇમ્પોર્ટન્ટ વસ્તુ છે કે ઘણીવાર કેવું થાય કે આજે આ આપ્યું તો કાલે પર બીજું, પરમ દિવસે ત્રીજી ચોથી આઈટમ, એવું કરતા હોય છે પેરેન્ટ્સ. એવું કરવું ના જોઈએ. તમે પહેલાં એક ફૂડ ઇન્ટ્રોડ્યુસ કર્યું તો એને દસ પંદર દિવસ વેઇટ કરો, બાળકને એને લેતું થવા દો, એને પચતું થવા દો. તમે જુઓ એનાથી કોઈ એને એલર્જીક રિએક્શન તો નથી આવતા ને. જો એ બધું પચતું હોય, કોઈ રિએક્શન ના આવતા હોય, બાળક ટોલરેટ કરતો હોય, પછી નવો એક ફૂડ ઇન્ટ્રોડ્યુસ કરો, પછી દસ પંદર દિવસ જવા દો, પછી ત્રીજો ફૂડ ઇન્ટ્રોડ્યુસ કરો, પછી પાછા દસ પંદર દિવસ ચોથો ફૂડ, એમ કરતાં કરતાં one by one step wise food introduce કરો અને ધીરે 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 બ્રેસ્ટ ફીડિંગ ઓછું કરતા જાઓ. સો આ પ્રમાણે કરશું તો બાળકના આંતરડા પણ ટેવાશે, પાચન પણ સારું થશે, એના રિલેટેડ કોમ્પ્લિકેશન પણ ઓછા થશે અને બાળકની કેપેસિટી, પચાવવાની ક્ષમતા પણ વધતી જશે. સો આને એક વિનિંગ ડાયટ અને એક પ્લાનિંગ સાથેનું ડાયટ કહેવામાં આવે છે અને નોર્મલી અમે બધા જ પેરેન્ટ્સને આ ફોલો કરવાનું કરતા હોઈએ છીએ અને જે લોકો પ્રોપરલી ફોલો કરે છે યુઝ્યુઅલી બાળકોમાં કોઈ પ્રોબ્લેમ નથી આવતો હતો. અને પછી વન યરનું થાય જ્યારે બાળક, જ્યારે એકાદ વર્ષનું, પછી તમારી થાળીમાં રહેલી બધી જ વસ્તુ તમે એને થોડીક ચૂરમા ફોર્મમાં, જે આપણે સાદી ભાષામાં કહીએ, અથવા તો ક્રશ્ડ ફોર્મમાં આપો, કે જેમ કે શાક રોટલી આપવું છે, તો રોટલીને કશાકમાં મિક્સ કરીને આપી છે, ચૂરમો જેને કહેવાય અથવા તો ક્રશ્ડ ફોર્મ, એ તમે ધીરે ધીરે પ્રિફરેબલી આપો તો બાળક એ પચાવી શકે તો લેવાની કેપેસિટી રાખશે. ઘણી બીજો સવાલ થતો કે બાળક સાહેબ એના તો દાંત જ નથી, આવું તો કઈ રીતે ખાઈ શકે, શીરો તો કઈ રીતે ખાઈ શકે, આ ક્રશ ફોર્મ કઈ રીતે ખાઈ શકે? તો બહુ સમજવું જરૂરી છે, કોઈ પણ બાળકના દાંત છ મહિનાથી પંદર મહિને કે અઢાર મહિને પહેલો દાંત આવતો હોય છે. એવું નથી કે દાંત આવે એટલે દાંતથી ખાવાનું ચાલુ કરે. નોર્મલી બાળક અમુક વર્ષો સુધી કે અમુક મહિનાઓ સુધી એ પેઢાથી ખાતું હોય છે. સો પેઢા એટલા કેપેબલ હોય છે કે કોઈ પણ વસ્તુ તમે આવશો આપશો ક્રશ ફોર્મમાં, એ ચાવી જશે, પચાવી શકશે. સો યુઝ્યુઅલી વન યર પછી તમે ધીરે ધીરે ક્રશ ફોર્મ સ્ટાર્ટ કરશો તો બાળક અર્લી સ્ટેજમાં ખાવાનું સ્ટાર્ટ કરશે, શીખવા લાગશે. નહીં કે બધા દાંત આવે ને પછી ઉપરનું ચાલુ કરીશ, ક્રશ ફોર્મ સ્ટાર્ટ કરીશ. તમે અર્લી સ્ટેજમાં પણ કરી શકો છો અને ધીરે ધીરે તમે કરતા જાઓ અને ફૂડને પણ ગ્રેજ્યુઅલી ઇન્ટ્રોડ્યુસ કરતા જાઓ તો બાળકની પાચન ક્ષમતા પણ વધે, પચાવી પણ શકે અને બાળકોનો ગ્રોથ પણ સારું થાય, ડેવલપમેન્ટ પણ સારું થાય.
બાળક છ મહિનાથી મોટું થાય ને એટલે પેરેન્ટ્સનો સૌથી મોટો એ પ્રશ્ન હોય છે કે એને ખાવાનું જ્યારે ખવડાવીએ ત્યારે જ ખાય છે, હાથ પકડીને ચલાવવો પડે છે, મતલબ કે જાતે ચાલતો નથી, જાતે ખાતો નથી કે જાતે બોલતો નથી. તો એ કેવી રીતે શરૂઆત કરવી અને એનો રાઈટ ટાઈમ શું છે?
આ સવાલ ઘણા લોકો લઈને આવતા હોય છે કે ભાઈ સર, મારું બાળક ખાતું જ નથી, ચાલતું જ નથી, બોલતું જ નથી, તો અમે શું કરીએ? અને ઘણીવાર અમે પૂછતા હોય છે કે શું બાળકને તેડીને જ ફરતા હોય છે આખો દિવસ? તો કે હા સર, દાદા દાદી તો નીચે મૂકતા જ નથી બાળકને. ઓબ્વિયસલી પછી બાળક ક્યાંથી ચાલતા શીખશે? એટલે તમારે ઓબ્વિયસલી જો બાળકને ચાલતા શીખવવું હશે તો એને એક સમય આપવો પડશે, એને એક ટેકો આપવો પડશે, સપોર્ટ આપવો પડશે અને તો બાળક ધીરે ધીરે ચાલતા શીખશે. અને મોટાભાગના બાળકો આપણી વસ્તુઓ જોઈને શીખે છે અને એ જોઈને શીખશે તો એ કરશે અને એમાં તમારે એક સપોર્ટ કરવાનો છે, ખાલી તેડીને ફરવાનું નથી, ભલે બાળક એકનું એક હોય. સો આ એક વસ્તુ કરવાથી, સ્ટિમ્યુલેશન આપવાથી બાળકના યુઝ્યુઅલી માઇલસ્ટોન, જેને આપણે મોટર માઇલસ્ટોન કહીએ, એ ડેવલપ થઈ જતા હોય છે. બીજી વસ્તુ જે બોલવાની વાત કરીએ તો હંમેશા હવે કેવું છે કે પેરેન્ટ્સ કે દાદા દાદી બધાની પાસે એક એક મોબાઈલ હોય છે. બધા ઘરે આવ્યા પછી બધા જ મોબાઈલમાં વ્યસ્ત હોય છે અને બાળક એને કંઈક ટોયસ કે ટીવી જોઈને રમતું હોય છે. સો જો તમે બાળક સાથે ઇન્ટરેક્ટ નહીં કરો અથવા તમે પોતે પ્રોનાઉન્સિએશન નહીં કરો તો બાળક એમાંથી જોઈને બોલતા નથી શીખવાનું જોયા વિના. સો તમારે પોતે પણ એમાં ઇન્ટરેક્ટ કરવું પડશે, બાળક સાથે વર્ડ શેરિંગ કરવું પડશે, એની સાથે અડધો કલાકથી કલાક સવારે ને સાંજે બે ટાઈમ સમય સ્પેન્ડ કરવો પડશે અને દરેક અલગ અલગ વ્યક્તિ કરવો પડશે, તો જ બાળક તમને જોઈને અથવા તો ઇન્ટરેક્ટ કરીને બોલતા શીખશે. અને ત્રીજી વસ્તુ જે ખાતા નથી શીખતું, તો હજુ પણ આપણા ટ્રેડિશનલ વસ્તુમાં એવું છે કે દરેક મમ્મીને પપ્પા કે ઘરમાં દાદા દાદી જે હોય, આખો દિવસ બાળકના મોઢામાં કોળિયું મૂકતા હોય છે. જો તમે વેસ્ટર્ન વર્લ્ડની વાત કરો તો યુઝ્યુઅલી મેં એવું જોયું કે ઘણી બધી કન્ટ્રીમાં ફરવા જઉં ને મારી બાજુના ડાઇનિંગ ટેબલ પર જો કોઈ વ્યક્તિ બેઠું હોય, જે ફોરેન કપલ હોય, તેમનું બાળક, હમણાં જ હું ગયો ને જો દોઢ વર્ષનું બાળક ફોર્ક લઈને ખાતું હતું અને મને પોતાને ક્વેશ્ચન થયું કે આટલું નાનું બાળક ખાઈ શકે? અને એમણે કહ્યું કે ના, અમે તો આ જ ટ્રેન કરેલું છે એક વર્ષથી. એટલે એ સમજવું જરૂરી છે કે તમે બાળકને જાતે જ ખાવા આપો, ભલે એમાંથી એંસી નેવું ટકા વસ્તુ નીચે પડી જશે, પણ એ દસ વીસ ટકા પણ મોઢામાં નાખતું શીખશે તો પણ બાળક ખાતું શીખી જશે. સો એવું નથી કે બાળકને બધું પોતે જ આપીએ, બાળકને જાતે કરવા દો. સોલિડ ફૂડ જો જાતે ખાતા શીખશે, જાતે ટ્રેન થશે તો એ ખાતા શીખશે. તમે બધું જો લઈને મોઢામાં મૂકતા શીખશો તો બાળક ક્યારે ખાતા શીખવાનું નથી. ભલે ઢોળે, વેસ્ટ કરે એ ચલાવી લેવાય, પણ ધીરે ધીરે બાળકને ટ્રેન કરતા જાઓ કે પોતે વસ્તુઓ કરતું થાય, તો આ ત્રણે ત્રણ વસ્તુનું સોલ્યુશન ઇઝીલી આવી શકે.
બાળકના હેલ્ધીનેસની વ્યાખ્યા શું? કારણ કે લોકો કોઈ પણ પેરેન્ટ્સ તમારી પાસે આવે તો એમને એવું છે કે બાળકનું શરીર હજી પાતળું છે કે જાડું છે કે, તો હેલ્ધીનેસ કોને કહેવાય, ખાલી શરીરના માપ પરથી?
સો આ બહુ જ કોમન પ્રોબ્લેમ્સ રિલેટિવ શેર કરતા હોય જ્યારે બાળક છ આઠ મહિનાનું થાય અને દરેકનું ફોકસ તો વજન જેવું લઈને આવે, સાહેબ, લાસ્ટ ટાઈમ આટલું વજન, આજે તો ત્રણસો પચાસ ગ્રામ જ વધ્યું, અને બીજી વાર આ સાહેબ અઢીસો ગ્રામ જ વધ્યું છે. સો અમે દરેક પેરેન્ટ્સ સમજાવતા હોઈએ કે વજન એ ઇમ્પોર્ટન્ટ ક્રાઇટેરિયા નથી, એના માઇલસ્ટોન બહુ ઇમ્પોર્ટન્ટ ક્રાઇટેરિયા છે. અને એમાં ચારે ચાર વસ્તુ છે કે motor milestone, language milestone, fine motor skill છે એ એટલે કે, અને સાથે સોશિયલ માઇલસ્ટોન. જો બાળકના બધા જ માઇલસ્ટોન યોગ્ય સમયે આવે છે દેન બાળક હેલ્ધી છે. જો સપોઝ બાળક માનો આઠ મહિનાનું અને દસ કિલોનું હોય અને બેસતા પણ ના શીખ્યું હોય, સોશિયલ સ્માઇલ ના હોય, અથવા તો બાળક ઇન્ટરેક્ટ ના કરતું હોય, તો એ બાળક હેલ્ધી નથી, ભલે બાળક દસ કિલોનું હોય. બીજી વસ્તુ છે કે જે લીન બાળક હશે પણ જે ચપળ બાળક હોય, જે એક્ટિવ હોય, એને યુઝ્યુઅલી હેલ્ધી માનવામાં આવે છે, નહીં કે વજન એ ક્રાઇટેરિયા છે. સો દરેક વ્યક્તિએ મગજમાંથી આ વસ્તુ કાઢી નાખવાની જરૂર છે કે બાળક બાળકનું વજન વધારે છે તો હેલ્ધી છે, તો બાજુવાળા બાળકનું વજન વધારે છે, મારા બાળકનું વજન ઓછું છે એટલે મારું બાળક હેલ્ધી નથી. હેલ્ધીનો મતલબ જ છે કે બાળકના બધા જ માઇલસ્ટોન યોગ્ય સમયસર આવતા હોય અને યોગ્ય રીતે યોગ્ય વજન વધતું હોય, નહીં કે વધારે વજન વધતું હોય, તો એ બાળક હેલ્ધી કહી શકાય. ઇનફેક્ટ વધારે વજનવાળું તો જાડું બાળક છે, અયોગ્ય છે, અનહેલ્ધી બાળક કહી શકાય અને ફ્યુચરમાં ઓબેસિટીના પણ પ્રોબ્લેમ થઈ શકે છે. સો બાળક જો વધારે મેદસ્વી હોય તો પણ ડૉક્ટરને બતાવવું જરૂરી છે અને બાકીના જો માઇલસ્ટોન સારા હોય, યોગ્ય વજન વધતું હોય, એને હેલ્ધી ગણી શકાય, એમાં કોઈ ચિંતા કરવાની જરૂર નથી.
બાળકને એક્ટિવ રાખવા માટે શરૂઆતમાં એમની પાસે ઘણી પ્રવૃત્તિઓ કરવામાં આવતી હોય છે, તો શરૂઆતના સમયગાળામાં, એક વર્ષના સમયગાળામાં એમને કયા રમકડા કે કઈ એક્ટિવિટી કરાવવી વધારે યોગ્ય હોય છે?
સો આ ઇનિશિયલ યર્સ છે બાળકોના, જે સ્ટાર્ટિંગના એક બે ત્રણ વર્ષ, એમાં બાળકનું બ્રેન ડેવલપમેન્ટ ઘણું સારું થતું હોય છે. અમે જે પ્રિફર કરતા હોઈએ છીએ તો પેરેન્ટ્સને જે ગાઈડન્સ આપતા હોઈએ છીએ, અમે યુઝ્યુઅલી સોફ્ટ ટોયઝની વાત કરતા હોઈએ છીએ, નહીં કે હાર્ડ ટોયઝ. ટોયઝમાં બહુ મહત્ત્વની વસ્તુ છે કે હાર્ડ ટોયઝ હોય એમાં ક્યારેક લીડનો પોર્શન પણ હોય છે, એનાથી લીડ પોઈઝનિંગ પણ થતું હોય છે અને ક્યારેક બીજા કોમ્પ્લિકેશન કે વાગી જવું, બ્લીડિંગ થવું અથવા કોઈ બીજા બાળકને વગાડી દેવું, અથવા કોમ્પ્લિકેશન થતા હોય છે. તો યુઝ્યુઅલી અમે એક વર્ષથી નાના બાળકમાં પેરેન્ટ્સને કહેતા હોઈએ છીએ કે પ્રિફરલી બાળકને રમવા માટે સોફ્ટ ટોયઝ આપો. બીજું થોડા ક્રિએટિવ ટોયઝ આપો, જેમાંથી અવાજ આવતો હોય, એ ટોયઝમાંથી હસવાનો અવાજ આવે, રડવાનો અવાજ આવે, મુવમેન્ટ કરતું હોય ટોયઝ, એનાથી બાળકનું સેન્સરી ડેવલપમેન્ટ ઘણું સારું થતું હોય છે. સો આ બધું પ્રિફરેબલી આવા ટોયઝ આપવામાં આવતા હોય છે. એક ઇમ્પોર્ટન્ટ વસ્તુ, ઘણા બધા પેરેન્ટ્સ સમય બચાવવા તો ઘરનું કામ પતાવવા માટે મોબાઈલ રાખી એમાં કાર્ટૂન ચાલતું હોય, ચાહે કોઈ કાર્ટૂનના નામ નથી આપવા, પણ ફેમસ કાર્ટૂનો ચાલતા હોય છે અને બાળકો અને પછી મમ્મી પપ્પા પોતાના કામમાં વ્યસ્ત થઈ જતા હોય છે. સો પહેલાં વર્ષ કે બે વર્ષમાં મોબાઈલનો સ્ક્રીન ટાઈમ જરા પણ ના આપવો જોઈએ, અથવા તો એવી કોઈ વસ્તુ એવી ના હોવી જોઈએ કે જેનાથી બાળક એમાં આઈ કોન્ટેક્ટથી લાઈક કોન્સ્ટન્ટ સ્ક્રીન ઉપર રહે. સો ફિઝિકલ એક્ટિવિટી અને સોફ્ટ ટોયઝ, અને બને તો બાળકને થોડું ખુલ્લા વાતાવરણમાં નીચે રમવા લઈ જવું, ગાર્ડનમાં રમવા લઈ જવું અને બીજા બાળકો રમતા હોય એને જોવા દેવું અથવા એમની સાથે ઇન્ટરેક્ટ કરવા દેવું. આ બધી પ્રવૃત્તિઓમાં ઇન્વોલ્વ થવાથી બાળકનો મેન્ટલ અને ફિઝિકલ બંને ગ્રોથ ડેવલપ થતા હોય છે. So preferably less than one યરમાં soft toys recommended છે અને સાથે સાથે બીજા નાના બાળકો સાથે રમવા દેવું એ વધારે રેકમેન્ડેડ છે, જેનાથી બધો જ બાળકનો સર્વાંગી વિકાસ થઈ શકે.
આવા જ અવનવા વિષયો અને તજજ્ઞ તબીબો સાથેની આપણી મુલાકાત ચાલુ જ રહેવાની છે, તો આપ જોડાયેલા રહો Health Granth સાથે. અને હા, વિડીયોને લાઇક કરવાનું, સબસ્ક્રાઇબ કરવાનું અને શેર કરવાનું ન ભૂલતા. નમસ્કાર.